તો આ તરફ ડીસાના શાંતિરંગા ગ્રુપ દ્વારા હવે નગરના વોર્ડે વોર્ડ સુધી પહોંચવાની શરૂઆત કરી દેવામાં આવી છે. શહેરના વોર્ડ નંબર દસની વાત કરીએ તો આજે મંડોરા પાર્ક ખાતે શાંતિરંગા ગ્રુપ દ્વારા નગરપાલિકાના સદસ્યોમાં સદબુદ્ધિ આવે તે માટે હવનનું આયોજન કર્યું હતું. આ વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી રસ્તાઓની હાલત ખૂબ જ ખરાબ હોવાના લીધે સ્થાનિકોને ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. આ વિસ્તારમાં રસ્તાની હાલત એટલી ખરાબ છે કે શાળામાં જતા બાળકોને રિક્ષા ચાલકો મૂકવા પણ આવતા નથી. આ બાબતે સ્થાનિક સદસ્યોને પણ અનેકવાર રજૂઆત કરી હોવા છતાં તેમની રજૂઆતને ધ્યાને લેવામાં આવતી ન હોવાથી સ્થાનિકોમાં પણ ભારે રોષ જોવા મળી રહ્યો છે.
બે હજાર દસથી અમે અહીં રહીએ છીએ. આજ દી સુધી રોડની સમસ્યા અમારી હલ થતી નથી. ભદ્રેશભાઈ અમારા જે કોર્પોરેટર છે એમને જાણ છે કે બે હજાર ત્રેવીસમાં અમારો રોડ પાસ થઈ ગયેલો છે. આજ દિવસ સુધી બે હજાર ત્રેવીસથી મોડીને આજ દિવસ સુધી અમે એમને રિક્વેસ્ટ કરીએ છીએ કે ભદ્રેશભાઈ, અમારા રોડનું શું થયું? તો અમને એક જ જવાબ આલે, તમારા જે ગ્રાન્ટ હતી એ બીજે વપરાઈ ગઈ છે. એના પછી અમે એમને એવો સવાલ કર્યો કે એ ગ્રાન્ટ વપરાઈ ગઈ, પણ હવે અમારો રોડની ગ્રાન્ટ પાછી ક્યારે આવશે, પરત ક્યારે મળશે અમને? તો ભદ્રેશભાઈનો કોઈ સવાલનો જવાબ અમને મળતો નથી. અમે અમારા પોતાના ખર્ચે માટી નંખાઈએ છીએ, સફાઈવાળા કોઈ આવતું નથી. અમારે સ્ટ્રીટ લાઇટ ચાલુ કરવા રાતે અમારે હાથે જવું પડે છે, બરાબર? સ્કૂલમાંથી રિક્ષાવાળા અમારા ઘરે છોકરાઓ મેકવા નથી આવતા. એ એમ કહે છે કે આવા ખાડા છે, અમે અંદર નહીં લઈએ. એટલે અમારો એવો શું ગુનો છે કે અમે એવું શું પાપ કર્યું છે કે કે અમને આ હેરાનગતિ છે અહીંયા આગળ? શું કારણ, એવી શું તકલીફ? અમે શું નગરપાલિકાને હેરાન કર્યા છે? અમે વોટ આલ્યા એ ગુનો કર્યો છે? એ ગુનો કર્યો અને એની સજા અમને આ મળતી હોય તો આવી સજા બધા ડીસાના અંદર નાગરિક જેટલા છે એ બધાને મળવી જોઈએ ને, અમારે એકલાને શું કરવા કારણે મળે? આ અમે નગરપાલિકાને સદબુદ્ધિ મળે એના માટે એક હવનનું આયોજન કરેલ છે કે જેથી કરીને અમારે આ રોડનું આયોજન થાય અને એમને સદબુદ્ધિ મળે. ભદ્રેશભાઈને તો બહુ વધારે મળે કે કોઈ કરીને અમારો રસ્તો બને. અમે એમને બહુ કહી ચૂક્યા છીએ, રિક્વેસ્ટ કરી ચૂક્યા છીએ, ચીફ ઓફિસરને અરજી આપી ચૂક્યા છીએ, પ્રમુખ સાહેબને અરજી આપી છે. પ્રમુખ સાહેબને કહીએ એટલે કે આ થઈ જશે. પછી ધારાસભ્ય સુધી બી જઈને આવેલા છીએ, પણ હજી સુધી અમારી કોઈ રજૂઆત થતી નથી. આના કારણે અમે આટલો મોટો હવન કરીએ છીએ. જો એમને સદબુદ્ધિ મળી જાય, કંઈક એમને ઊંઘમાંથી જાગે અને અમારો રોડનું આયોજન કરે. કારણ કે અહીં આવતા આવતા તો જે ડિલિવરીવાળા હોય કે જે ઘંટિયા હોય એમની તો બહુ હાલત ખરાબ છે.
નાના છોકરાઓ તો ચલો પડે છે ને એ તો ઊભા થઈ જાય છે, પણ આવી રીતે તો ના હોય. ડીસાના અંદર નગરપાલિકાવાળા જાગો અને અમારો કંઈક રસ્તાનું આયોજન કરો. અમારી તો રિક્વેસ્ટ એ છે, જો આવું નહીં કરે તો કાલના દિવસ હવે પછીનો જે આવતો સમયમાં અમે કંઈક નગરપાલિકા બધા ઢોલ નગારા સાથે આખી સોસાયટી આવશો અને પછી કંઈક આયોજન કરશો. તો તમને એવું સારું લાગતું હોય તો એવું આયોજન રાખજો. તો અમને આ રોડનું, અમે આ રસ્તા માટે જે થશે એ અમે કરશો.
અમારી સોસાયટી એમબી મંડોરા પાર્ક ભાગ એક અને બે. અમારા સોસાયટીની અંદર એટલી બધી સમસ્યાઓ છે, આજ સુધી કેટલી બધી રજૂઆતો કરી. રોડની સમસ્યા છે, રોડની અંદર એટલા બધા ખાડા ટેકરા છે કે ઘરડા બુઢા ઘરની બહાર નીકળવું મુશ્કેલ થઈ જાય છે. નાના નાના બાળકો હોય તો સાયકલ લઈને બહાર નીકળવું હોય તો કેવી રીતે જાય? એટલી બધી સમસ્યાઓ છે. ગંદકી પણ એટલી બધી રહે છે, સફાઈની સમસ્યા છે. આ બધી સમસ્યાઓનો નિકાલ માટે અમે ઘણી બધી વખત રજૂઆત કરી. કેટલા બધા લોકોને જઈને નગરપાલિકામાં ભાઈઓ જઈને રજૂઆત કરી આવ્યા, કેટલી વખત નોટિસો આપી, છતાં પણ અમારા સોસાયટીનું કામ કંઈ જ થતું નથી. એટલા માટે અમારા સોસાયટીના રહીશોએ નક્કી કર્યું કે આ વખતે અમે આ નગરપાલિકાના લોકોને સદબુદ્ધિ મળે અને એ લોકો અમારું કંઈક કામ કરે એના માટે અમે આ વોર્ડ નંબર દસની અંદર અમે હવન રાખ્યો છે. અને એ હવનની અંદર અમે એક જ માંગણી ભગવાનને કરીએ છીએ કે ભગવાન, અમારા રોડ અમારા રોડનું કામ થાય, અમારી સોસાયટીમાં સફાઈનું કામ થાય અને અમારો સારામાં સારો રોડ બની જાય, એના માટે એ લોકોને સદબુદ્ધિ મળે અને એ લોકો અમારું કંઈક કામ કરે. હવે જો આ આ કર્યા છતાં પણ જો અમારા સોસાયટીની અંદર કંઈ કામ નહીં થાય તો પછી અમે કંઈક આગળ પગલું ભરીશું. બધી બહેનો ભેગા થઈને નગરપાલિકાની અંદર જઈ અને ઢોલ લઈને કંઈક પણ કરશું, પણ કંઈક એના માટે પ્રયત્ન કરશું જ.